ગોંડલમાં વધુ એક રણસંગ્રામના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઇતિહાસના પાના ન પલટીએ તો પણ અને છેલ્લા થોડા સમયના ઘટનાક્રમ પર નજર નાખીએ તો દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્રને માર મારવાની વાત હોય કે રાજકુમાર જાટના શંકાસ્પદ મોત, ત્યારબાદ પાટીદાર આગેવાનો અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલની ગોંડલ મુલાકાત સમયે થયેલા ઘમાસાણની વાત હોય, રીબડાના યુવાન અમિત ખૂંટ આત્મહત્યાનું ગહેરાતું રહસ્ય હોય કે પાટીદાર કિશોરને માર મારવા અને ત્યારબાદ થયેલા સમાધાનની વાત હોય, અને છેલ્લે હાલમાં જ એડવોકેટ દિનેશ પાતર પર થયેલા કેસ અને એડવોકેટ દિનેશ પાતર દ્વારા લગાવવામાં આવેલા આરોપ હોય, આખો ઘટનાક્રમ ગોંડલના જયરાજસિંહ જાડેજા, રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને ગોંડલ પોલીસ આસપાસ ફરતો દેખાઈ રહ્યો છે. વાત જાણે એમ છે કે બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાના વકીલ દિનેશ પાતરે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે, ત્યારે હવે એક નવા મોરચાની તૈયારી શરૂ થઈ છે. એડવોકેટ દિનેશ પાતર પર દાખલ કરેલા ગુના ખોટા અને રાજકીય ઇશારે થયા હોવાના આરોપ દલિત આગેવાનો પોલીસ પર લગાવી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં ગોંડલમાં 1 લાખ દલિતોનું સંમેલન કરવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અને જેતપુરના દલિત આગેવાનો સાથે દેવદાનભાઈ મુછડિયા અને બીજા આગેવાનો દ્વારા બેઠક કરી આગળની રણનીતિ નક્કી કરવામાં આવી. સાથે જ માંગણી કરવામાં આવી કે ખોટા કેસ કરનાર બંને પીઆઈ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં આગેવાનો દ્વારા રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાને આવેદન પણ આપવામાં આવશે.
આજરોજ મેં અગાઉ જે વિડીયો વાયરલ કરી અને કીધું હતું કે અમે આવતા દિવસોમાં ગોંડલ ખાતે 1 લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ, એના અનુસંધાને આજે રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અને જેતપુર 4 તાલુકાના દલિત આગેવાનોની બેઠક જે ધોરાજી ખાતે મળેલી હતી, એ બેઠક લેવા માટે આવ્યો છું. અને અમે જે રણનીતિ નક્કી કરી છે એ મુજબ આવતા મહિને અમે ગોંડલ ખાતે 1 લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ. રાજકોટની રૂરલ પોલીસ દ્વારા અમુક રાજકીય લોકોના ઈશારે અમારા એડવોકેટ દિનેશ પાતર ઉપર 3-3 જેટલા ખોટા ગુના દાખલ કર્યા છે. ખોટા નિવેદનો લઈને એમાં નામ ખોલાવી અને દિનેશને આરોપી બનાવીને 3 ગુનામાં અટક કરી. દિનેશ ઉપર ખરેખર તો ગુજસીટોક કરવાનો આ લોકોનો કારસો હતો, પણ એનો વિડીયો મારા ધ્યાન ઉપર આવી ગયો અને મને આખી આખી મેટર સમજાઈ ગઈ કે આ તો ઓલા ભાઈની કારકિર્દી પૂરી કરવાનું ષડયંત્ર આ પરમાર અને ઓડેદરા બે ગોઠવી રહ્યા હતા. એટલે હવે આ પરમારને ઓડેદરા અમે ગુનો દાખલ કરવાની માંગણી સાથે અને પરમાર અને ઓડેદરાને બેયને દેશના કાયદાનું ભાન કરાવવા માટે અમે આ સંમેલન કરવા જઈ રહ્યા છીએ. અને આવતા ગુરુવારે અમે રેન્જ આઈજી સાહેબ અને એસપી સાહેબ બેયને આવેદન આપવાના છીએ અને અમે અમારા સંમેલનની તારીખ જાહેર કરવાના છીએ. હું હજી એક વખત ગુજરાત સરકારને, ગુજરાત પોલીસને વિનંતી કરું છું કે આ બે પીઆઈઓ સામે એફઆઈઆર કરી અને દિનેશના જે 3 ખોટી એફઆઈઆરોમાં નામ એણે નિવેદનો મારફતે ખોલાવેલા છે એ ડિસ્ચાર્જ કરે, અન્યથા પરિણામ ભોગવવા માટે તૈયાર રહી.
જે ગોંડલની અંદર એડવોકેટ દિનેશભાઈ પાતર એની ઉપર જે ખોટા ગુના દાખલ કરી અને પોલીસે પોતાના કાયદાનો દુરુપયોગ કરીને અત્યાચાર જે અનુસૂચિત જાતિના એડવોકેટ ઉપર અત્યાચાર કરેલો છે, એ અત્યાચારની વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતના દલિતોમાં રોષ છે. અને આ રોષના પગલે અત્યારે ધોરાજીમાં જે અમે દેવદાનભાઈ મુછડિયાએ દલિત સમાજ દ્વારા જે રેલી અને સંમેલન કરવાની ગોંડલમાં વાત કરી છે, એ વાતને લઈને ધોરાજી, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા આ ચાર તાલુકાના આગેવાનો સાથે મળીને ભેગા થયા છે અને આગળની જે આ ચાર તાલુકામાંથી કઈ રીતે લોકોને લઈ આવવા, કઈ રીતે આ રોષ છે એ અમારે પ્રગટ કરવો, એના માટેની જે રણનીતિ તૈયાર કરવાની હતી એ માટેની આજે અમારે આગેવાનોની બેઠક હતી અને એ બેઠક પૂરી કરી અને હવે જે બીજા તાલુકાઓની બેઠક છે, બેઠકોનો દોર ચાલુ રાખી અને લગભગ આવતા અઠવાડિયામાં જે આ રેલી અને સંમેલન જેની તારીખ નક્કી કરવાના છે. જો આ પહેલાં આ તંત્ર જે પીઆઈ પરમાર અને ઓડેદરા એની ઉપર જે અત્યાચાર કરનાર આ બંને પીઆઈ ઉપર જો ગુનો દાખલ કરી અને એની ઉપર કાયદાકીય કાર્યવાહી કરે અને અમારા સમાજને ન્યાય અપાવે તો કદાચ આ કાર્યક્રમ મુલતવી રહે. અમારા સમાજનો રોષ કદાચ એટલો બધો અત્યારે ઉગ્ર છે, એટલો બધો રોષ છે કે સમાજના લોકો હાથમાં રહેતા નથી. સમાજના દરેક તાલુકામાંથી, દરેક ગામડામાંથી લોકો આ ગોંડલની સભામાં રેલીમાં આવવા માટે અત્યારે થનગની રહ્યા છે કે આપણી ઉપર જે આપણા એડવોકેટ કક્ષાના યુવાન ઉપર જો આવો અત્યાચાર થતો હોય તો સામાન્ય માણસ ઉપર આ સરકાર કેટલો અત્યાચાર કરે. તો આ માટે આ સરકાર જો આ દલિતોનો રોષ અને આ જે રેલી અને આંદોલન મોકૂફ રાખવા માંગતી હોય તો આ ઉપર યોગ્ય પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગણી.
રણસંગ્રામ બનેલા ગોંડલમાં વધુ એક મોરચો પહોંચે તેવા પૂરા સંકેત જોવા મળી રહ્યા છે. ત્યારે દલિત આગેવાનો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જો એડવોકેટ દિનેશ પાતરને પરેશાન કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી થાય તો જ રોષ શાંત થાય અને આગળના કાર્યક્રમો અટકે, બાકી ગોંડલે વધુ મોટા આંદોલનના સાક્ષી બનવું પડશે.